આ પરંપરા મુજબ વસંત પંચમી નિમિત્તે વહેલી સવારે ધ્યાન તિલક દર્શન ત્યારબાદ મંગલા આરતી યોજાઈ હતી મહાઆરતી વર્ષમાં એક જ વખત ઉતારવામાં આવે છે મહાઆરતી ઉતાર્યા બાદ સંતરામ મંદિરના મહંતના હસ્તે સાકર વર્ષા કરવામાં આવી હતી ત્યારબાદ વિવિધ ગાદી મંદિરના સંતો તથા નીચ ભક્તો દ્વારા સાકર વર્ષા કરવામાં આવી હતી

યોગીરાજ શ્રી સંતરામ મહારાજના શ્રી સંતરામ મંદિર વડોદરાના વસંતપતમીના દિવસે વાર્ષિકોત્સવ ઉજવાય છે સંતરામ મહારાજનું સમાધિ દિન તરીકે સંતરામ મહારાજે સમાધિ લીધી જીવિત સમાધિ લીધેલી નડિયાદમાં તે વખતે આકાશમાંથી પુષ્પ વર્ષા અને સાકર વર્ષા થયેલી તે તે નિમિત્તે અમારા દરેક શાખા મંદિરમાં એમના સ્થાપના દિવસે સાકર વર્ષા તથા આરતી દર્શન થાય છે અને ભક્તો દ્વારા ભોજન પ્રસાદનો લાભ લેવામાં આવે છે આ નિમિત્તે આજુબાજુના અમારા જે ભક્તો છે તે નડિયાદના વડોદરાના અને શાખા મંદિરના સંતોના મહંતો પણ વધારે છે અને ભક્તો પણ આવે છે આરતી દર્શન અને સાકર વર્ષાનો વરસાદનો જે લાભ આ રીતે વડોદરા સંતરામ મંદિરમાં વસંત પંચાણામ દિવસે વાર્ષિકો ઉત્સવ નિમિત્તે ઉજવવામાં આવે છે